પોરબંદરના સુદામા મંદિરના એકસો સત્યાવીસમાં પાટોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તો સહભાગી બન્યા હતા. કૃષ્ણ સુદામાની અમર મૈત્રીની સાક્ષી પૂરતા પોરબંદરના પ્રખ્યાત સુદામા મંદિરનો એકસો સત્યાવીસમો પાટોત્સવ હર્ષોલ્લાસ અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવ્યો હતો. આ મંગલમય પ્રસંગે વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું અને સમગ્ર વાતાવરણ જય સુદામાના નાદથી ગુંજી ઉઠ્યું હતું. પાટોત્સવ સમિતિના હરિદાસ કુરજી લાખાણી પરિવારના મુકુંદભાઈ હરિદાસ લાખાણી અને હાર્દિકભાઈ તેમજ લાખાણી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે પોષ સુદ આઠમના દિવસે પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી કૃષ્ણ તથા બાળસખા સુદામાજીના પાઠ, ગીતા પાઠ, વેદમંત્રનો મંગલઘોષ કરવામાં આવ્યો હતો. તો સાથે સાથે સુદામાજીને વસ્ત્ર શૃંગાર તથા ધ્વજારોહણ પણ કરવામાં આવ્યા હતા. આ તકે જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિત વિવિધ અગ્રણીઓ અને ભક્તો ઉપરાંત યાત્રાળુઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લાખાણી પરિવાર દ્વારા સાડા પાંચ દાયકાથી આ પાટોત્સવનું આયોજન કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે ભારતમાં એકમાત્ર પોરબંદરમાં ભગવાન શ્રી કૃષ્ણના પરમ સખા સુદામાજીનું મંદિર આવેલ છે. આમ તો સુદામાજીના મંદિરનો ઇતિહાસ પાંચ હજાર વર્ષ જૂનો છે. મંદિર નવનિર્માણને એકસો સત્યાવીસ વર્ષ જેવો સમય થયો છે, ત્યારે દર વર્ષે અહીં પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવાની પરંપરા છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ હાર્દિક મુકુંદભાઈ લાખાણી છે. હું હરિદાસ કુર્તી પરિવાર ફેમિલી સાથે જોડાયેલો છું અને મારા ફાધર દાદા થાય છે. આજ રોજ ભગવાન સુદામાજીનો પાટોત્સવ એકસો ને સત્યાવીસમો પાટોત્સવ છે અને એ રાણા સાહેબ બાપુના વખતથી એનું આયોજન ચાલ્યું આવે છે અને છેલ્લા અમે પંચાવન સાઠ વર્ષથી અમારા પરિવાર દ્વારા અમને આ સેવાનો લાભ મળે છે. આ સુદામાજીની અંદર આ પાટોત્સવ પોષ સુદ આઠમના દિવસે કરવામાં આવે છે અને ભગવાન કૃષ્ણના એકદમ નજીકના સખા જેને કહી શકીએ કે ભગવાન સુદામાજી, અને એનું આ મંદિર છે પોરબંદરની અંદર. અને આ ભારત દેશની અંદર આ એક જ માત્ર એવું મંદિર છે ભગવાન સુદામાજીનું. અને આની એક પરંપરા એવી છે કે બધા જાત્રાએ લોકો જાતા જ હોય છે, એમાં ખાસ કરીને મારવાડી લોકો જે લોકો જાત્રાએ જાય છે, પણ અંતમાં જ સૌથી છેલ્લે એને અહીંયા જાત્રાએ આવ્યા પછી અહીંયા આવ્યા અને એનો એક થપ્પો લગાવે પછી જ એના લગ્ન થાય છે, એવી એક પરંપરા વર્ષોથી ચાલી આવે છે. તો એ આ સુદામાજી ભગવાનનું એક મહિમા છે અને વર્ષો વર્ષ સુધી લોકો આનો આટલા વર્ષથી લાભ લે છે. અને મારી તમામ પોરબંદરની જનતાઓને પણ ખાસ નમ્ર વિનંતી છે કે આ પોરબંદર સુદામાજીનું મંદિર આટલું મોટું વિકસિત છે તો લોકો અહીં દર્શન કરવા આવો, અહીંયા લાભ લ્યો. અને જેમ જેમ પ્રજાને પણ એમ કહું છું કે તમે અહીંયા આવશો તો તમને અહીંયા ધન્યતાનો. આજરોજ અમારા પરિવાર દ્વારા અહીં ધ્વજારોહણ કરવામાં આવે છે, બ્રાહ્મણોને દક્ષિણાઓને આપવામાં આવે છે અને સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે. તો વધુમાં વધુ લોકો આમાં જોડાય એવી નમ્ર વિનંતી.